ગામ બાકરોલ ખાતે આદિવાસી યુવા સમિતિની સંકલન મિટિંગ યોજાઈ. આજરોજ તારીખ 28/7/2024ના રોજ ઘોઘંબા તાલુકાના બાકરોલ ગામે આદિવાસી યુવા સમિતિની સંકલન મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં સામાજિક કાર્યકરો, આગેવાનો અને વડીલો હાજર રહ્યા હતા. મુખ્ય વક્તા તરીકે રાઠવા મગનભાઈ, આદિવાસી યુવા સમિતિના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ, આયુષના સંયોજક વિજયભાઈ ગુલસિંહભાઈ, આદિવાસી રાઠવા સમાજ સુધારણાના પ્રેરણાશ્રી કલસિંગભાઈ વગેરે આદિવાસી સમાજની સ્થિતિ અને આદિવાસી યુવા સમિતિના કાર્યો વિશે તથા આગામી આવનારી 9 ઓગસ્ટ વિશે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી બાબતે વિસ્તૃત ચર્ચા કરી હતી. આજની મિટિંગમાં કલસિંગ કાકાની હાજરી ઘણી સૂચક હતી. આદિવાસી યુવા સમિતિના સંયોજક શ્રી વિજયભાઈએ આદિવાસી સમાજની સ્થિતિ અને તેમની સાથે થતા અન્યાય વિશે માર્મિક ચાબખા માર્યા હતા અને ઉપસ્થિત સૌ કોઈને આગામી આવનારા 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી માટેના કાર્યમાં લાગી જવા હાકલ કરી હતી. સાથે સાથે તેઓ એમ પણ જણાવ્યું હતું કે આદિવાસી સમાજમાં કેટલાક આદિવાસી નેતાઓ જ સમાજને ગેરમાર્ગે દોરી પોતાનો ફાયદો ઉઠાવી લેતા હોય છે, તેથી તેવા લોકોથી દૂર રહેવામાં જ શાણપણ છે તેમ તેઓ ભારપૂર્વક જણાવ્યું હતું. વધુમાં તેઓ શિક્ષણ અને વ્યસન પર પણ પ્રકાશ પાડ્યો હતો. તેઓ સૌને એમ જણાવ્યું હતું કે હું સ્પષ્ટ બોલવાવાળો માણસ છું, ભલે સામે કોઈ પણ હોય. મિટિંગના અંતે આભાર વિધિ કરી સૌને અલ્પાહાર આપવામાં આવ્યો. આદિવાસી યુવા સમિતિના કાર્યકરોનો સમાજ પ્રત્યેનો પ્રેમ અને નિષ્ઠા જોઈ ઉપસ્થિત સૌ કોઈ અભિભૂત થયા હતા અને આદિવાસી યુવા સમિતિને સંપૂર્ણ સહકાર આપવાની ખાતરી આપી હતી.
આજે મેં તમને કીધું એ જ વસ્તુ આજે મારા ગામની અંદર આજ એક જ અરજી આપ્યા બાદ 15 જ દિવસમાં ડીપી અલગ મૂકી દીધી અને આજે દરેક ઘેરમાં પેલી પાણી પીવા માટે મોટર પણ એક ટાઈમ અડધો કલાક નથી ચાલતી હતી. આજે 24 24 મોટરો એનાથી પણ ઉપડે છે. ટૂંકમાં જે કામ અધૂરું વર્ષોને લઈને હતું, સમિતિએ ત્યાં સંગઠિત થઈને કામગીરી ઓફિસલી દ્વારા માંગી તો એ કામ થઈ ગયું. એટલે આવી રીતના ઘણા બધા નાના નાના કામો આપણી આદિવાસી યુવા સમિતિ કરે છે. બીજી વાત, હમણાંનો જ એક કિસ્સો, ગયા 15 દિવસની અંદર ghoghmba તાલુકાની અંદર બજારમાં એક સ્કિલ ઇન્ડિયા એજ્યુકેશન સંસ્થા ચાલી રહી છે. આપણા છોકરાઓ ત્યાં ઘણા એડમિશન કદાચ લઈને ભણતા બી હશે અને કોઈ હજુ ચાલુમાં હશે બી ખરા. હવે કેટલીક છોકરીઓના એડમિશનો થયેલા હતા, વર્ષો નીકળી ગયા, એ બધાએ મીડિયામાં જોયું પણ હશે. પણ મેં ખાલી કામગીરી આદિવાસી યુવા સમિતિ અત્યારે દોડે છે તો એ પોતાના સ્વાર્થ માટે દોડે એવું લોકોનું કહેવું છે, પણ એવું નહીં તો શું કામ કરે એના માટે આપણે એક વસ્તુ જાણવાની છે. તો એના માટે આજે છોકરીઓની જે એડમિશન લેવા વખતે મફત ભણવાનું અને એનો કોર્સ પૂરો કરી એને કંઈક લાયકાતે પહોંચાડવાની એ લોકોની સૂચના બાદ આપણી છોકરી અને છોકરાઓ ત્યાં એડમિશન.
આ આદિવાસી યુવા સમિતિની મિટિંગના કન્વીનર શ્રી વિજયભાઈ, પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ, એમના આખી ટીમ, ખાસ તો અમારે જમેરા જીવનસિંહ, બધા લખે છે, હું દરરોજ વાંચું છું, પણ અમુક દુઃખ થાય એવું પણ લખો છો તમે, એ પણ મારે કહેવું પડે. ના, સવાલ નથી. અને મેં જીવનસિંહને કહ્યું છે અને જીવનસિંહને હું ટચમાં કહું છું કે ભાઈ આ વસ્તુ ખોટી છે. ધારો કે આ બધા બેઠેલા છે, એમ હું એમ કહી દઉં આ બધા લુચ્ચા છે, તો આમાંથી સારા માણસ પણ હોઈ શકે. એ માટે મેં જરાક એમને ટકોર કરી હતી. અને બીજું કે તમે લખો છો તો લખો છો, સારું લખો છો, વાંચીએ છીએ, જાણવા જોગ છે, પણ કોઈક લખે છે ત્યારે સમજ્યા વગરનું લખે છે. સમજીને લખવું જોઈએ, એમાં જાણકારી હોવી જોઈએ. અને ધારો કે અહીં વિજયભાઈ છે, હું વિજયભાઈ વિશે કશું જાણતો જ ના હોય ને વિજયભાઈ આવો છે ને તેવો છે ને આમ છે ને તામ છે ને લખી દો તો એ સારું ના કહેવાય.
કહેવાનો મતલબ કે એ સમિતિમાં હું એકલો કામ નથી કરતો. ત્યારના ઊભા થયા હતા આપણા પ્રમુખ સાહેબ, એ થોડું બોલે છે ઓછું, પણ કામ એ મારી કરતા પણ વધારે કરે છે. સમિતિનું આજે ઘણા બધા લોકોનું નાનું મોટું કામ થયેલું છે, કેટલાકનું અમે કરવાનો પ્રયાસ કર્યો પણ એ કામ પૂરું થયું નથી, એવું પણ બન્યું છે. પણ આ સમગ્ર જે કામો અમે કરેલા છે, નાના મોટા જે પણ કામો થયેલા છે, તેમાં સિંહ ફાળો ગણવામાં આવે તો આદિવાસી યુવા સમિતિના પ્રમુખ મહેન્દ્રભાઈનો છે, મારી કરતા પણ વધારે. પણ સમિતિ જ્યારે બની ત્યારે પહેલાથી આપણે એક વિચારધારા સાથે સંકળાયેલા હતા અને એ વિચારધારા પ્રમાણે આપણે કામ કરી રહ્યા છે કે વ્યક્તિ મહત્વનો નથી, સમાજ મહત્વનો છે અને સંગઠન મહત્વનું છે. કહેવાનો મતલબ કે હું કે મહેન્દ્રભાઈ અમે બે જણાથી આ છે તે છે કે અમે બે જણા કરીએ છીએ એવું નથી. કામ પૂરી સમિતિ કરી રહી છે, જેની અંદર ઘણા બધા એવા લોકો છે કે જે લોકો તમને કદાચ આજે મિટિંગમાં પણ નહીં દેખાય તેમના પોતાના કંઈક કારણોસર, પણ તેઓ અડધી રાતે પણ સમાજના કોઈક માણસને નાની મોટી જરૂરિયાત પડે તો આવીને ઊભા રહી છે. વાત થઈ 9 ઓગસ્ટની. 9 ઓગસ્ટ તો આપણે કરીએ જ છે. આ વર્ષે પણ જ્યારે વાત થઈ, અમે બધા બેઠા કે 9 ઓગસ્ટ કરીએ છીએ, પેલા એમનો પણ સરકારી કાર્યક્રમ આવી રહ્યો છે. મેં કીધું આપણે નથી કરવી એમ, એક કરીએ. બધા કે ના, 9 ઓગસ્ટ તો કરવી જ પડે એમ. તો આપણે 9 ઓગસ્ટ કરવાની મતલબ કામગીરી શરૂ કરી.